નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રતિભાશાળી પેરા ટીટી પેડલર્સ ભાવિના અને સોનલે ટાઇટલ જીત્યા. યુટીટી દ્વિતીય Para Table Tennis National Ranking Championship 2024ના બીજા અને અંતિમ દિવસે ખેલાડીઓએ પોતપોતાની વર્ગીકૃત શ્રેણીઓમાં ટાઇટલ જીતવાના દાવા સાથે અપેક્ષા મુજબ પોતાનું સ્થાન જાળવી રાખ્યું. પેરાટીટીની પ્રતિષ્ઠિત સ્પર્ધાની યજમાની કરવી એ ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા માટે એક ઉત્તમ અનુભવ રહ્યો. ફાઇનલ દરમિયાન વીએમએસએસની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી ખાસ ઉપસ્થિત રહ્યા. આ એવોર્ડ સેરેમનીમાં મહેમાનોના હસ્તે વિજેતાઓને મેડલ અને ટ્રોફી તેમજ ઇનામો એનાયત કરવામાં આવ્યા. આ સેરેમનીમાં ઘણા બધા મહાનુભાવોએ હાજરી આપી હતી. પ્રત્યેક વિજેતાને 5000 રોકડ પુરસ્કાર ઉપરાંત ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. રનરઅપને 3000 રૂપિયા રોકડ પુરસ્કાર ઉપરાંત ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા, જ્યારે ટીટીએબી ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાએ સેમીફાઇનલમાં સ્થાન મેળવનાર ટીમને બ્રોન્ઝ મેડલ અને પ્રમાણપત્ર પણ એનાયત કર્યા છે. 21 માર્ચ 2025થી ત્રિદિવસીય Para Senior Table Tennis National Championship 2024-25 શરૂ થશે. આજે જ્યારે આ યુટીટી દ્વિતીય Para Table Tennis National Ranking Championship 2024નો બીજો અને અંતિમ દિવસ હોય ત્યારે પ્રતિભાશાળી પેરા ટીટી પેડલર્સ ભાવિના અને સોનલનું ઉત્તમ પ્રદર્શન રહ્યું. તેમણે ટાઇટલ જીત્યા.
મને ખરેખર એક બહુ મારા માટે ખુશીનો દિવસ છે કે પહેલી Para National Ranking Table Tennis Tournament આપણે Vadodara ખાતે આયોજન કરવામાં સરસ રીતે સફળ રહ્યા છીએ. એમાં તમામે તમામ આપનો Media નો ખાસ સપોર્ટ, અમારા સ્પોન્સર્સનો બી સપોર્ટ, અમારા કોર્પોરેશન, વીએસપીએફ ખૂબ જ સરસ રીતે મને સહયોગ કર્યો અને આ ટુર્નામેન્ટ સફળ બનાવવામાં અમારા વોલેન્ટિયર્સ ભાઈઓ, ખાસ કરીને એમએસ યુનિવર્સિટીમાંથી, એસવીઆઈટી વાસદમાંથી જે અમને છોકરાઓ આપવામાં આવેલા, એ વોલેન્ટિયર્સ બી સુંદર કામ કર્યું છે. સાથે સાથે અમારા ટીટીએબીની ટીમ અને અમારા બાકીના અમારા ઓફિસ બેરર, એ લોકોએ ખૂબ જ સપોર્ટ કર્યો અને આ ટુર્નામેન્ટને ગ્રાન્ડ સક્સેસ કરવા માટેની મારી સાથે ખભાથી ખભા મિલાઈને કામ કર્યું છે. એટલે અમે અત્યારે ખૂબ ખુશ છીએ કે પહેલું આયોજન અમારું સફળ થયું છે. આના પછી 21થી 23 આનાથી મોટી ઇવેન્ટ છે, આના કરતાં ડબલ ખેલાડીઓ આવી રહ્યા છે. એ પણ આ રીતે સુંદર રીતે રમી અને યાદગીરી સાથે જાય એવી અમે આશા રાખીએ છીએ. વિજેતાઓને આની અંદર આપણે ટ્રોફી, મેડલ, સર્ટિફિકેટ અને કેશ પ્રાઇઝ આપવામાં આવે છે. બે ઇવેન્ટમાં થઈને ટોટલ 6 લાખ રૂપિયા પ્રાઇઝ મની આપણે આપીએ છીએ, મેડલ, ટ્રોફી અને સર્ટિફિકેટ સાથે. એટલે અને નેશનલ ચેમ્પિયનશીપમાં પહેલી વખત ભારત દેશમાં આપણે લોકોએ 2.5 લાખ રૂપિયાનું પ્રાઇઝ મની એનાઉન્સ કર્યું છે. અત્યાર સુધી નેશનલ ચેમ્પિયનશીપમાં ક્યારેય પ્રાઇઝ મની નથી. પહેલી વખત આપણા તરફથી એનાઉન્સ કરવામાં આવેલું છે અને આપણે 2.5 લાખ રૂપિયા પ્રાઇઝ મની એમાં આપી રહ્યા છીએ.
અહીંયા 2 દિવસથી Vadodara માં સમા કોમ્પ્લેક્સની અંદર Second para national ranking championship થઈ રહી છે અને નવા પ્લેયરો ઘણા બધાએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે એ લોકો જૂના પ્લેયર સાથે કોમ્પિટ કરી રહ્યા છે અને બહુ સારું એ લોકોનું પોતાનું પ્રદર્શન છે. જણાવતા મને બહુ જ ખુશી થઈ રહી છે કે જે અહીંયા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે અને જેણે આમાં સહકાર આપ્યો છે એવા જયા મેમ અને કલ્પેશ ઠક્કરભાઈ, એ બંનેનો બહુ જ મોટો ફાળો રહ્યો છે. જે અરેન્જમેન્ટ કરવામાં આવ્યા છે એ પણ બહુ જ સરસ રીતે કરવામાં આવ્યા છે. પેરા ખેલાડીઓને ધ્યાનમાં રાખીને એક્સેસેબલ બધું જ અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. ફૂડથી લઈને રેમ્પ, એક્સેસેબલ ટોયલેટ્સ અને એ બધું જ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે અને એમનો પર્સનલી પણ પ્લેયર્સ માટે ખૂબ જ સારો એવો સપોર્ટ છે. તો હું એ લોકોને, એમની પૂરી ટીમને thanks કહેવા માગું છું અને જણાવતા મને ખૂબ જ ખુશી બી થઈ રહી છે કે જે નવા પ્લેયર્સ આવ્યા છે એ ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા છે અને ઘણા લોકો તો મેડલ બી જીતી રહ્યા છે. તો બસ એ જ છે કે એની મને ખૂબ જ ખુશી છે.
આ વખતના આયોજનમાં ખરેખર મને ખૂબ સંતોષ થયો છે, કારણ કે હમણાં હું તમને એ રીલ બતાવું છું. આવીને મેં મારા પેરા પ્લેયર્સને પૂછ્યું કે તમને બધાને અહીંયા કેવું લાગ્યું? એમનો હું તમને આપીશ વિડીયો. એ કહે કે હવે બધી નેશનલ રેન્કિંગને એ બધી અહીંયા રાખો અને ઇવન ચયન પ્રક્રિયા માટેની જેટલી થતી હોય ઇવેન્ટ્સ બધી અહીં રાખો, કારણ કે ભાવનગર કે બીજી બધી જગ્યાએ અમને દૂર પડે છે અને અહીંયા સગવડો બધી જ સારી છે. પ્લસ અહીંયા એક એક જણને એક એક વોલેન્ટિયર આપવામાં આવે છે અને બાકીની સગવડો. પેરા ટીટી પ્લેયર્સને એક વિશેષ ધ્યાન રાખીને આપણે ટ્રીટ કરવા પડતા હોય છે ને એમનો સંતોષ એ આપણો સંતોષ છે. અને એમણે એમ કહ્યું કે અમે પ્રધાનમંત્રીને અને ખેલ મંત્રીને પણ લખવાના છીએ અહીંયાના સંતોષની બાબતમાં. તો આ મને એવું લાગે છે કે it's an award to Table Tennis Association of Baroda. અને એના માટે મેં કીધું કે મારી પાસે જે મારી ટીમ છે બહુ સરસ છે અને એના કારણે આટલી બધી વ્યવસ્થા, નેશનલ રેન્કિંગમાં પણ 250થી ઉપરાંત લોકો રમ્યા. હવે નેશનલ આવશે એમાં પણ 300 જેવા લોકો 20એક રાજ્યોમાંથી છે. તો આ નાની વાત નથી. એમની સગવડ સચવાય, એમને વાતાવરણ સારું મળે અને ખુશ રહે, એમને સંતોષ થાય એ અગત્યનું છે. અને for that I am thankful to my team ને ટુ you two કે તમે આ બધું પહોંચાડો છો બધા.